જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મહાકાલ, બધા મિત્રોને જય મા શક્તિ. તો આજે અમે આવી ગયા છીએ ખેતરમાં ચારવા. તો મિત્રો, આ કમ મોસમમાં અમને આજે અમને ખેતર મળી ગયું છે ચારવાનું. તો મિત્રો, આવું બધું ખડ ને આવું ને બધું કૂચો છે માલને, આજ મજા આવશે. ને આજ માલ માટે બહુ અમને આનંદ છે, પણ તો અમને આનંદ હોય તો માલને પણ આનંદ હોવો પડે. તો ભાઈ આનંદ હોય ને તો જ ના મજા આવે મારો ભાઈ. તો અટાણે જો અમે મસ્તીનું ચરવાનું છે, કાંઈ ઘટતું નથી આજે માલને. તો આજ માલનો જીવ ઠરશે તો પણ અમારો જીવ પણ અટાણે આજે ઠરશે. તો આ બધું ચરવાનું જ છે મારા ભાઈ, આજે કાંઈ ઘટતું નથી. ને આજે તો મોજે દરિયા જ છે હો ભાઈ. આજ ઠાકર પાહેર્યો જ છે મારો બાપલો. તો મિત્રો, તમે છે ને મારો ભાઈ આપણા પેજમાં નવા હોય તો પેજને ફોલો કરી લેજો મારા વાલા, ને પેજ સાથે લાઈક કરી દેજો. ને ભાઈ જો આ વરસાદે કમ મોસમે માંડવી એટલી એટલી પડી છે, કોઈ ક્ષમા જ નથી. તો ચરવાનું જો આવું બધું બાકી છે, બાકી ચરવાનું તો કાંઈ ઘટતું જ નથી મારા ભાઈ. ને ચરવાનું બહુ સારું છે. તો આપણે આજે આવી ગયા માલને સાથે છીએ આપણે. તો માલને ખુશ તો અમે પણ ખુશ. જો આ જીવ ખુશ હોય તો અમે બહુ ખુશ હોય ભાઈ. તો મિત્રો, તમે પણ નવા હોય તો આપણા પેજ સાથે ફોલો કરી લેજો મારો ભાઈ, ને લાઈક સાથે ડન કરી લેજો. તો જો આવું બધું ચરવાનું છે કેમ પણ. તો જો આવું બધું બાકાજીકી બોલાવે માલ, મજા આવી ગયા તો. ને ખડે એમ છે બાકી. તો આજ તો ચરવાની ઓર મજા આવશે ને. ને આજે ભાઈ માલ ધરાશે એવા, તો આજે બેસશે મજા આવશે ને. તો ભાઈ મિત્રો, નવા હોય તો પેજને ફોલો કરી લેજો મારા વાલા, પેજ સાથે લાઈક કરતા રહેજો ને આવો નવો તમારા ભાઈને નાના મોટો સપોર્ટ કરતા રહેજો મારો ભાઈ. તો તમારો ભાઈ અટાણે આવી ગયો છે ફૂલવાડીમાં, ફૂલવાડી જ કહેવાય ને ટાણે. જો આ ફૂલવાડીમાં માંડવી એવી પડી છે, મસ્ત મસ્ત હે માંડવી. તો અમારી માટે તો આ ફૂલવાડી જ છે આજ તો, ને મજા મજા જ છે. તો મિત્રો, આવું તો બધું ઠીક છે, ઠાકરની દયા છે. તો આપણું ગાડું ધીમે ધીમે કુદરત હાકે છે. તો આપણા ગાડાને થોડો થોડો કહેવાય ને, તો આનો અમારો જીવ છે ને અમારો એમાં જીવ છે. જો આ વસ્તુ જો આજે અમારા છોકરા મંડાણો ને તો મને ચાર પાંચ જણાએ પૂછ્યું ભાઈ, તો આ ભેંસ્યુને સાંજલા શા માટે કર્યા? તો મેં કીધું ભાઈ મેં નથી કર્યા, આ અમારા છોકરાએ કરી નાખ્યા છે.
જો એ આજ અમારે બધી ભેહુંને સાંજલા કરી દીધા હતા રાતે, ને એક નાનું પારુડું ઘરે છે એને રાતે નવરાવ્યું છે ટાઈટનું. મેં કીધું એલા ભાઈ આ તો ઠાંગરી દાડું, પછી પાછો ગુણ ઓઢાડીને એને બેહાડી દીધું. જો આ બધાને સાંજલા કરી દીધા, કેમ કર્યા એ નક્કી ના. તો આજે મજા આવે એવું છે બધું ને, એટલે લોકેશન સારું છે ને માલને ચરવાનું સારું છે ને આવું ને આવું બધું મોજ દરિયા છે. તો આ કમ મોસમે આ બધું કર્યું છે, માલની અધોગતિ છે ભાઈ, ખેડૂની અધોગતિ છે. તો આ બધી કમ મોસમ છે ને ભાઈ, એ વરસે નહીં તો સારું લાગે, પણ અટાણે માણાને નીણ પૂળો સારોલા કાળા મય, માણાને માંડવ્યું, કોઈને કપા બધું બગાડી નાખ્યું છે. તો અટાણે જો આ માંડવ્યું છે, આમાં તમે શું સારું ભાળો છો? આ તો કાંઈ ડાળા લીલા છે. તો અટાણે હું તમને બતાવું, ભૂકો ભૂકો બધો થઈ ગયો કાળો મય જેવો. ને આજે અમારી ગાયોની મજા આવી ગઈ છે ને પણ અમની મજા આવી ગઈ. જો આ બધો ભૂકો છે ને કાળો મય જેવો કરી દીધો. જો તમને લાગે કે પાંદડી કાળા લીલી છે એવું? શું કરે માણસો, માણાની ખોસણાએ બિહાર દીધી છે ભાઈ. તો આ બધા બિચારા માંડવ્યું તૂટી બહુ ને પાથરા માણાના એમણે પીડ્યા હતા, પણ પાથરામાંથી દોડું હાથમાં નથી આવ્યું. તો મિત્રો નવા હોય તો આપણા પેજને ફોલો કરતા રહેજો મારા વાલા. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મહાકાલ ને જય મા શક્તિ.